ગીર સોમનાથના ગીર ગઢડામાં ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. પતાપુર કાંધી ગામે ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા. એક જેસીબી, બે ટ્રેક્ટર મળી કુલ 30 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખનીજ માફિયાઓ રાવલ નદીમાંથી ખનીજ ચોરી કરતા હતા. અનેક વખત ફરિયાદ મળી હતી. ગામના લોકોએ પણ અનેક વખત રજૂઆત કરી હતી. આખરે કાર્યવાહી કરવામાં આવી. ખનીજ વિભાગના અધિકારીઓ જ્યારે અહીંયા પહોંચ્યા તો ટ્રેક્ટર અને જેસીબી મળીને કુલ 30 લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો છે, જેને જપ્ત કરીને સમગ્ર મામલે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી. ઝાલોદ તાલુકામાં દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવેની કામગીરી ચાલી રહી છે. 14 ગામોના ખેડૂતોએ પોતાની માંગને લઈને વિરોધ દર્શાવ્યો. ખેડૂતોની 17માંથી 16 માંગ સ્વીકારવામાં આવી, જોકે એક માંગ ન સ્વીકારાતા ખેડૂતોમાં રોષ છે. હાઈવેના કામમાં માટીના પુરાણથી પાણીના વહેણ બંધ થઈ જવાના કારણે બંને બાજુ વરસાદી પાણી ભરાયા હતા અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, જેના વળતરની માંગ ન સ્વીકારાતા ખેડૂતોએ આજે હાઈવેની કામગીરી બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારી. આ ચીમકીને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ખેડૂત આગેવાન મુકેશ ડાંગીની અટકાયત કર્યા બાદ લીંબડી પોલીસ સ્ટેશને લવાયા. અહીંયા સમજાવટ પછી મામલો થાળે પડ્યો.